જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે મગફળીમાં ખેડૂત મજબૂત તો ભાવ પણ મજબૂત તેના વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં મગફળીની આવકો સતત ઘટી રહી છે, ત્યારે આ વર્ષે ક્વોલિટી અને વીઘા વરાળે મણિકાની દ્રષ્ટિએ મગફળીનો સારો પાક આવ્યાની વાતો ખુદ ખેડૂતો કરી રહ્યા છે. મગફળીની આવકો ઘટવા સામે પાક ખૂટી ગયો છે એવું માનવું કોઈ કારણ નથી, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે સુખી ખેડૂતના ઘરમાં એક વખત મગફળી ભરાઈ ગયા પછી એની બજારની પેરેટીની ધારણાએ જ માલ નીકળતો હોય છે. હાલ મગફળીની મૂલ્યવર્ધિત કરીને બનતા સિંગતેલ, ખોળ અને સિંગદાણામાં કોઈ દમદાર માંગ ન હોવાનું ટ્રેડ સાથે સંકળાયેલા સૌ કોઈ એક જ વાત કરે છે કે મગફળીની આવકો સામે કાંટે ઘરાકીના અભાવના કારણે મગફળીની બજારો સામાન્ય વધઘટ સામે બ્રેક લાગી ગઈ છે. ત્યારે બીજી તરફ આયાતી દરેક તેલ સસ્તા છે, તેથી સિંગતેલ સિવાયના દરેક તેલ અડધી બજારની નજીક છે, તેથી એનો રેલો સ્વાભાવિક જ વાયા સિંગતેલની મોટી ડિમાન્ડના અભાવે મગફળી સુધી પહોંચતો હોય છે. કેશોદ ખાતે મુખ્યત્વે સિંગદાણાની મિલો ઘણી છે. કેશોદથી મગફળી મિલ પહોંચની વિગત જણાવતા એક ટ્રેડર્સ મિત્ર કહે છે કે દરરોજની આવકનો હિસાબ મુશ્કેલ હોય છે. મગફળીની બજારની વાત કરીએ તો કે જીજી વીસ નંબરના પચાસથી સાઠ કાઉન્ટમાં પ્રતિ ખાંડી ઓગણત્રીસ હજારનો ભાવ હતો. તો સાડત્રીસ નંબરમાં ઓગણત્રીસ હજાર પાંચસો રૂપિયા, જી જે જી બત્રીસ નંબર અને એકસો અઠ્ઠાવીસ નંબર મગફળીમાં અઠ્ઠાવીસ હજારથી અઠ્ઠાવીસ હજાર છસોનો ભાવ હતો. મગફળીના આગામી ભવિષ્યમાં ખાંડીએ આઠસોથી હજાર રૂપિયાની વધઘટ થતી રહેવાનું લાગે છે. સિંગતેલ મિલો કાચા માલની પૂરી વળતર ન હોવાથી રગડધગડ ચાલે છે. સામાન્ય રીતે આ સમયે સિત્તેરથી એંસી ગાડી મગફળીની આવક સામે દસથી પંદર ગાડી જ મગફળીની આવે છે. ગત વર્ષ કરતાં કપાસ મગફળીમાં ઉલટી સ્થિતિ છે. ગત વર્ષે ખેડૂતોએ મગફળી વેચી અને કપાસ પકડી રાખ્યો હતો. આ સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.